હેલો ફ્રેન્ડ્સ, હું છું જાનકી પુરોહિત. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ the Amrutam રસોઈમાં. આજની વાનગી છે દૂધપાક, જેને બનતા 20થી 25 મિનિટ જેટલો સમય લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. દૂધપાક એ ખીર કરતાં અલગ હોય છે, જેમાં દૂધનું પ્રમાણ ઘણું વધારે અને ચોખાનું પ્રમાણ એકદમ ઓછું હોય છે. અહીં આપણે 1 લીટર દૂધ સામે ફક્ત 2 ચમચી જેટલા જ ચોખા લીધા છે. રેસીપી શરૂ કરીએ તે પહેલાં આપણે ચોખાને થોડા પાણીમાં 30 મિનિટ માટે પલાળી લઈએ, જેનાથી ચોખાને ચડવામાં વધુ સમય ન લાગે. અહીં મેં કવાચીના ચોખાનો યુઝ કર્યો છે, જેના બદલે ખીચડીના જાડા ચોખા પણ યુઝ કરી શકાય. દૂધપાક બનાવવા માટે અહીં મેં એક નોનસ્ટીકી પેન લીધું છે. પેનના બદલામાં સ્ટીલની જાડી તપેલી કે ટીનની કડાઈ પણ વાપરી શકાય છે. 1 ચમચી ઘી પેનમાં એડ કરી દઈએ, જેથી દૂધપાકનું દૂધ તળિયે બેસે નહીં. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને દૂધમાં એક હુંફાળો આવવા દેશું. હવે આપણે પલાળેલા ચોખામાં અડધી ચમચી ઘી મિક્સ કરી દઈશું, જેનાથી દૂધ પાકના ચોખા એકદમ છૂટા છૂટા રહેશે અને ચોખા ફટાફટ ચડી જશે. થોડું દૂધ ગરમ થાય એટલે આપણે જે ચોખા પલાળ્યા હતા તે ઉમેરી દઈશું. ટ્રેડિશનલી દૂધ પાકનો કલર સફેદ જ હોય છે, પણ આપણે અહીં કેસરની એક ચપટી એડ કરશું, જેથી દૂધ પાકનો કલર સહેજ કેસરી પીળાશ પડતો બને. આપણું દૂધ પહેલા કરતાં ઉકળીને ઓછું થઈ ગયું છે. અહીં આપણે ચોખા ચડી ગયા છે કે નહીં તે ખાસ ચેક કરશું. તમે જોઈ શકો છો કે આપણા ચોખા ખૂબ જ સારી રીતે ચડી ગયા છે. 2/3 કપ ખાંડ લીધી છે. આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે ચોખા ચડી જાય પછી જ આપણે તેમાં ખાંડ ઉમેરીશું. ચારોલી વગર દૂધપાક એકદમ અધૂરો લાગે છે, માટે આપણે 1 ચમચી ચારોલી ઉમેરશું. 5 મિનિટ દૂધપાક ચડવા દેશું. ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તા એડ કરશું. દૂધપાકને ક્રીમી અને ઘટ બનાવવા માટે આપણે અમૂલનું 2 ચમચી મીઠાઈ મેટ એડ કરશું, જેને મિલ્ક મેડ પણ કહેવાય છે. સૌથી છેલ્લે અડધી ચમચી એલચી પાવડર અને અડધી ચમચી જાયફળ પાવડર ઉમેરીશું. આપણો ક્રીમી અને યમ્મી દૂધપાક તૈયાર થઈ ગયો છે. દૂધપાકને ગરમ કે ઠંડુ બંને રીતે સર્વ કરી શકાય છે.